નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. BAPS સંત પૂજ્ય ડોક્ટર સ્વામીની ઉપસ્થિતિમાં અમરેલી શહેરના તબીબોની સત્સંગ સભા યોજાઈ.
BAPS સ્વામિનારાયણ મંદિર અમરેલી ખાતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના કૃપાપાત્ર વિદ્વાન સદગુરુ સંતવર્ય પૂજ્ય ડૉક્ટર સ્વામી પધારેલા છે. તેમની પ્રેરક ઉપસ્થિતિમાં અમરેલી શહેરના તબીબો માટેની સત્સંગ સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પૂજ્ય ડૉક્ટર સ્વામીએ સમયનો સદુપયોગ કરી રાષ્ટ્રહિતના કાર્ય કરવા તથા પોતાના પરિવારને આદર્શ પરિવાર બનાવવા અંગે મનનીય પ્રવચન આપ્યું હતું. સાથોસાથ અમેરિકા અને અબુધાબીમાં બનેલા હિન્દુ મંદિરોની ઝાંખી કરાવવામાં આવી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તથા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી અમરેલીમાં પણ ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થઈ રહેલ હોય તે અંગેની વાત પૂજ્ય સાધુ ચરિત સ્વામીએ કરેલી. આ સભામાં અમરેલી શહેરના ડોક્ટરોએ પરિવાર સાથે ઉપસ્થિત રહી સત્સંગ સભાનો લાભ પ્રાપ્ત કરેલ હતો.